દાહોદમાં ભારે વરસાદના લીધે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, સોસાયટીઓ જળમગ્ન થઈ હતી. પરંતુ ચિંતાજનક બાબત એ પણ હતી કે જે બેઝમેન્ટમાં પાર્કિંગ હતા, બેઝમેન્ટમાં જેમની દુકાનો હતી તે દુકાનોમાં પાણી ફરી વળ્યા હતા, પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તસવીરો આપ જોઈ લો, વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સાથે સાથે જે દુકાનો અંડરગ્રાઉન્ડ હતી તેમની દુકાનોમાં પાણી ભરાઈ ગયા, તેમનો તમામ માલ સામાન પાણીમાં ખરાબ થઈ ગયો. હવે તેમને વેપારીઓને જેમની વાહનો હતા તે વાહન ચાલકોને માથે હાથ ધોઈને રડવાનો વારો આવ્યો છે, કારણ કે આ જે પાર્કિંગમાં જે દુકાનો હતી લગભગ મોટાભાગના લોકોના વીમા નહોતા અને હવે તેમને જે એક એક પૈસો ભેગો કરીને તેમનો માલ સામાન વસાવ્યો હતો વેપાર અને ધંધો રોજગાર કરવા માટે, વરસાદના આ ઝાપટામાં તેમનો તમામ બરબાદ થઈ ગયું, તેમની દુકાનોના અંદર પડેલો માલ સામાન નષ્ટ થઈ ગયો. હવે તેમના માથે એક હવે તેમની પરિસ્થિતિ એવી છે કે દુકાનમાંથી પાણી કાઢવું અને ત્યારબાદ ફરી નવો માલ ભરવો, પરંતુ ચોમાસાની શરૂઆત છે અને આગામી સમયમાં ફરી આવો વરસાદ થાય તો ફરી એ જે માલ ભરશે તેમનું પણ નુકસાન થશે. એટલે આ બાબતે પણ તંત્રએ વિચારવું રહ્યું કે આ વેપારીઓના હિતોમાં જે લોકોના પાર્કિંગ અંડરગ્રાઉન્ડ છે ત્યાં પાણીનો યોગ્ય નિકાલ થાય, જેથી કરીને તેમને આવી પ્રકારની મુસીબતોનો સામનો ન કરવો પડે, તે માટે પણ પગલાં ઉઠાવવા માટે હવે તાતી જરૂરિયાત ઊભી થઈ.